તમારા ભાઈ કેમ નહીં આવ્યા હોય? હે, છોકરો ફોન તો કઈ તાર બાપુજી તાર પોપો કોને ક્યાં ગયો હોય છે? આખા ઘરમાં હોય એટલા બધાને ફોન, હવ ફોન કરે આમ ટું ટું ટું. છોકરી કાપીને સમજો મારામાં ટું ટું થાય, ટાવર વાળા તાર પપ્પાને ગોતે છે. હાજો લાગ્યો, લે મૂકી દે. એ હાલો, ક્યાં છો તમે?
આપણે નથી પંખાને દાન કરતા, પાખીએ પાખીએ નામ લખી પેટીના, મનુ કુરજી ને કુરજી મૂળા ને મૂળા રૂડા. ખરા બપોરે ત્રણેય પેટી ઘૂમરે ચડે. બોલ, જ્યોતિષીને પૂછે, આ આ આખા કુટુંબના માથા નથી ઉતરતા કે ક્યાંથી ઉતરે? જોઈએ એમાં ચકરે ચડી ગયા.
માડી રોડે નીકળે ને પોલીસ વાળા બિચારા ઓલો સિગ્નલ હાટું હું હુડી મારી તો એ માડી એની ઉંમર ખીજાણા રોયા ઉંમર તો જો હું ગમે એની હામી હું હુડિયું મારી છું. એટલે માં એ આ ટ્રાફિક વાળા હાટું મારે.
હેલો ફ્રેન્ડ્સ, તમને મારા કોમેડી વિડીયો કેવા લાગ્યા? પ્લીઝ સારા લાગ્યા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.